હાલો, અટાણે વાગે 8 અને યુવીભાઈનો ફેવરિટ વસ્તુ છે સેવડો નો. યુવલાને ભાવે ને બહુ. તે હાલો, હું અટાણે હાંજી પરવાર જડે કામમાંથી. યુવીને સેવડો બનાવતા. ઝીણી ભૂંગળી, મકાઈના પૌવા અને આમાં માંડવીના બી છે નાખે સુપરનો, ને પછી મમરા થોડાક નાખી, બહુ નથી નાખવા. ઈ કે મને ભાવે, તે હું આજ ઠેરી હોય હમણાં બે દી થયા ને પાછું પરવારે હતી તે અટાણે હાંજી પરવાર જડે ને તે હું હાલો થોડોક બનાવી નાખા. જોયું કે આવા પૌવા બને. ભાવે ને તને સેવડો? બહુ ભાવે તી. તીખો કરવો કે મોરો? મારી યુવલો નો વીડિયો.
તીખો.
અને અર્જુન હાટું હે ને, એ હરામણ મહિનો રહીએ, તે એના હાટું જો આમાં હાંબાની ખીર કરી. એ તો ના પાડે, પણ કામ કે થોડુંક છે ને આખો દી ભૂખ્યો રહીએ, આખો હરામણ મહિનો રહીએ, તે હાંબાની ખીર. હાલો, અટાણે વાગે 8 અને યુવીભાઈનો ફેવરિટ વસ્તુ છે સેવડો નો. યુવલાને ભાવે ને બહુ. તે હાલો, હું અટાણે હાંજી પરવાર જડે કામમાંથી. યુવીને સેવડો બનાવતા. ઝીણી ભૂંગળી, મકાઈના પૌવા અને આમાં માંડવીના બી છે નાખે સુપરનો, ને પછી મમરા થોડાક નાખી, બહુ નથી નાખવા. ઈ કે મને ભાવે, તે હું આજ ઠેરી હોય હમણાં બે દી થયા ને પાછું પરવારે હતી તે અટાણે હાંજી પરવાર જડે ને તે હું હાલો થોડોક બનાવી નાખા. જોયું કે આવા પૌવા બને. ભાવે ને તને સેવડો? બહુ ભાવે તી. તીખો કરવો કે મોરો? મારી યુવલો નો વીડિયો.
તીખો.
અને અર્જુન હાટું હે ને, એ હરામણ મહિનો રહીએ, તે એના હાટું જો આમાં હાંબાની ખીર કરી. એ તો ના પાડે, પણ કામ કે થોડુંક છે ને આખો દી ભૂખ્યો રહીએ, આખો હરામણ મહિનો રહીએ, તે હાંબાની ખીર. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા 9 અને હું આવી ખેતરમાં. ખેતરમાં એવા હાટું નેદતા હતા ને માણસ, તે જ્યાં બીજી ફેરે નેદવાનું ચાલુ હોય, તે ઘુમરો મારવા આવીને કોક કોક ખે નેદતા નેદ નેદ બહુ ઠાવકો એવો નેદ ને દવા છટાઈ ગઈ, ખાતરું છટાઈ ગયા અને એ હે ને પાણી ચાલુ હોય, પાણી વરાતું જાય ને નેદાતું જાય, બે કામ ભેરા હતી. જે મોર મોર નેદાતું જાય, એ પાણી વાહે વાહે વરાતું જાય. અને માંડવિયું તો જોરદાર હે, પણ એ મેં જો એકાદો આવે જાય તો અસલ ખાખરા જેવી માંડવી થઈ જાય, પાટલા ભૂટકે જાય અને કારી કારી મર જેવી હે. કે માપી માપી મેં થયા રાખ્યો ને, પણ એ પાણીની ખાસ જરૂર છે. તે હમણાં 15 દી થયા મેં ને તે એ આવે જાય ને તો કામ થઈ જાય. અને ઝાડવા કાલે લેવી હતી, વાવે દીધા પ્રમણે દી. હેરડિયું સોખ્યું કરી નાખ્યું ને તે સોખ્યું દેખાય, પતરી ઉતરી ઉતાર નાખી હેરડીની. જોવે લ્યો કી બાકી હાઠા લાલ સટક જેવા કારી હેરડી છે ને એ વાંધી છે, ઓલી કોર ધોરી છે, આમાં એટલે આમ કારી.
એને પતરી હતી એ ઉખેડ નાખી. જો કેવી સુપરની દેખાય. અને બધી દવા મારી દીધી હતી, એ બધું ડૂસો સુકાઈ ગયો વારને મેરા. ત્યાં બધી હેવડે આ ધોરી દે, ધોરીને ઘરે બે વાવી. અટાણે વાગે કે 11:30, 11:45 જેવું થયું અને રસોઈ થઈ ગઈ, હંજવારી, પોતા ને લુગડા ને બધું કામ તો થઈ ગયું, પણ પવન હે ફૂલ જ ત્યાં કે કંઈ રહેવા નથી દેતું. દોરી લુગડા આખા ઉડાડ નાખે, સીપિયા નાખ્યા તો. અને જો આ પાડડિયું બધી છૂટ્યું સવાયું હાય તે એક તો જો મોકરી થઈને ફરી આ વરે મોકરી હે. તો લાઇટ વહી ગઈ હતી, જો આખડી જાવી લાઇટ 11:30 જેવું થયું ને ત્યાં ખબર નહીં કાં વહી, હવે 7 વાગ્યાને વહી ગઈ હતી. અને પાણી પણ બાકી હતું, કંઈ 7 વાગે તો પાણી ન થઈ જાય ભીહું. તે હજી બાકી હતું, હળના ઢગલે જો થઈ ગયો વઢાઈને. તે પછી પાણી થઈ જાય ને ભી એટલે નિરાણ કરી દઉં ભૂને. હા, ઊભી જો પાણીની ટાણું વાણું થાય એટલે તૈયાર તો થાય જ. હા, જો ઉઈ મળવા માંડી છે. આની તો ફૂલ તૈયારી છે આ ભીંની તો. અને આઈ પણ પેટી ઉતરે ગઈ અને ખાડાઈ પડી ગયા. જો ઉભરતી આવે, આ તો ફૂલ હાંજ હવાર હોય ને એવી રીતે હા ફૂલ ઉભરે છે, બેહે ન હવે પછી. જાણે ખાડા પડે ગા, પછી જરીક વાર લાગશે. આઈ જો બે દી મોર વીડિયો લીધો તાર માપી હતી. આઈ જો હાવ ઈ હાવ ઉતરે આવી. ફૂલ ઉવારે એવી એક જાજી વાર નહીં તાણી પણ. અને સેવે હોય ખરી જીરીક. હજી આસરુમાં જરાક ફૂલ પ્રાહો વાહિલામાં તો હે. જો વાહિલામાં જરીક ખાપરી સડી. આગલામાં જે હે કડેસલી. અને આ પડખે વાળી ઉઈ થોડી થોડી મળવા માંડી. હવે વ્યાહે ને એટલે તો ફૂલ બધી ભેરી થી ઉગાઈ છે. લાઈટ જો પાછી વહી ગઈ હતી, ઘૂમરે સડ્યું બધી ભીહું. આવી જાય પણ.
ત્યાં બાવળો હે, તે એમાંથી હે ને દાંતણ કાપવું હે કાધું. બ્રશ તો કરતા હોય પણ તો એ બાવળાનું દાંતણ હે ને દાંત માટે બહુ સારું. ચાલો એકાદું કાપેલા. પડે ગઈ બેઠી આજ. જો આ રહી હેઠી. અને આમ ઈંદડા બેઠા બે ટપુડિયા થઈને. એક આ બેઠું, જો આ રહ્યું, અને એક બેઠું આ કારો ને ધોરું બે. આ મીંદડીને તો બસલા હે ઘા મૂકે એવી હોય. અને કેરામ લીંબુ આવ્યું જોરદાર દુનિયાની. હું તો ઘે ઘૂર થઈ ગઈ દેખાતી. જો, આ અમારે મારે કે પાડી એ કે આવે ને દેખે એટલે સીધે હળિયું મેલે મારવા હાટું. ફૂફાડા નાખે. હાડા શિયાળ પાસ જેવું થયું અને નિરાંતનું બેઠ્યું બધું. જતા ખરી. આ નહીં સુધરે. જતા ઠેકડા મારે ભીહું મારે એવી. કાં હોય? કોઈ ઘોડા માખી ઉડાડે પૂછડે થા. માખીયું થઈ પડ્યું ને ઢગલા ને ઢગલા ને પાછા બગચરા એવા કરડે. આ ભીહુના મૂતરા હોય ને બધા એમાં બેહે ને તે હાવ બગચરા બહુ જ કરડે. અહીં ધમાલ કેદું મૂકે એ જોવાનું રીએ. અટાણે હે ને એ અગાસી વાર નાખા, અગાસી માથે જાતી. હવે એકદમનું મેં આવ્યો હતો ને તેદુના ખર્યા પાંદડા ને ડુસા ને. પાછું પરવાર નહોતી હમણાં કે દિયાને મોરબ હતી ને તેને વાહે હતી ને તે હમણાં એવા જ ભરે દિયાભાઈ ભણવા જવાનું કર્યું ચાલુ. એ હાલો અગાસીમાં તો દુનિયાનું હાવ જંગલ જેવું થઈ ગયું. પાંદડા ખરીએ ને વડલાના, નીલગરીના, આંબલીના ને ગુલમોરના ને ફરતે ઝાડવા હે. તે ડૂસા પડ્યા ઢગલા ને મોઈ દઉં કા વારે નાખીએ. આમ જો આથી માંડવ્યું દેખાય બધી, અટાણે બધે લીલા સમ ખેતરું થઈ ગયા. પોપિયા મજે હે પોપિયા.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.